હલો નમસ્કાર મિત્રો, HMS Kitchen Gujarati ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મેથીની કડવાશ અને ગોઠાની મીઠાશ સાથે હોય તીખા મરચાં અને કઢીનો સાથ. જી હા, આજે વાત છે ગુજરાતીઓની શાન એવા મેથીના ગોટાની. મિત્રો, અમુક સુગંધ એવી હોય છે ને કે સીધી આપણી બાળપણની યાદોમાં લઈ જાય છે. રવિવારની સવાર હોય કે પછી આચો વરસાદ પડતો હોય અને રસોડામાંથી મેથીના ગોટાની સુગંધ આવતી હોય તો બસ બીજું શું જોઈએ. પણ શું મિત્રો, તમારા મેથીના ગોટા પણ અંદરથી કાચા રહે છે, તેલ પી જાય છે, લાલ થઈ જાય છે કે પછી બરાબર ફૂલતા નથી અને પોચા સોફ્ટ જાળીદાર નથી બનતા? તો ચાલો મિત્રો, આજે તમારી સાથે મેથીના ગોટાની એવી સિક્રેટ રેસીપી શેર કરીશું કે જેનાથી તમારા ગોટા જેનાથી તમારા મેથીના ગોટા પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બજાર જેવા રૂ જેવા પોચા જાળીદાર બિલકુલ તેલ ભરાયા વગરના અને કલરમાં પણ એકદમ સરસ ઉજળા બનશે, સાથે તે ખાવામાં પણ એકદમ સરસ ટેસ્ટી બનશે. મિત્રો, તમે આ મેથીના ગોટાને કઢી સાથે, તળેલા મરચાં સાથે અને ડુંગળી સાથે સર્વ કરી શકો છો. તો ચાલો મિત્રો, નાના મોટા સૌના ઓલ ટાઈમ ફેવરેટ ગુજરાતી મેથીના ગોટા બધી ટિપ્સ અને ટ્રીક સાથે બનાવવાનું શરૂ કરીએ. અને જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી તેને વધુમાં વધુ શેર કરજો. તો ચાલો સ્ટેપ બાય સ્ટેપ રેસીપીની શરૂઆત કરીએ.
જો મિત્રો ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી નવી રેસીપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે.
તો હવે સૌથી પહેલાં દરેક ગુજરાતીઓના ઓલ ટાઈમ ફેવરેટ એવા ગુજરાતી મેથીના ગોટા બનાવવા માટે આપણે અહીંયા એક કપ જેટલી મેથીની ભાજી લીધેલી છે. તો અહીંયા મિત્રો તમારે મેથી આ રીતની એકદમ સરસ ફ્રેશ અને ગોળ પાનવાળી હોય એવી મેથીની પસંદગી કરવી. અને હવે મિત્રો મેથીને આપણે આ રીતે છરીની મદદથી એકદમ સરસ ઝીણી ઝીણી સમારી લઈએ. તો અહીંયા ખાસ મહત્ત્વની વાત એ કે તમારે મેથીના પાનને એકદમ સરસ પાણીથી ધોઈ પછી તેને કપડાની મદદથી લૂછી લેવાના છે અને પછી મિત્રો તમારે તેને આ રીતની ઝીણી ઝીણી સમારી લેવાની છે. તો હવે છે ને મિત્રો, આપણા ગોટાને એકદમ સરસ ટેસ્ટી બનાવવા માટે આપણે તેમાં એક સ્પેશિયલ મસાલો ઉમેરીશું. તો તે બનાવવા માટે આપણે અહીંયા ખાયણીની અંદર એક મોટી ચમચી જેટલા આખા ધાણા ઉમેરીશું અને સાથે આપણે તેની અંદર એક નાની ચમચી એટલા કાળા મરી અને એક નાની ચમચી એટલું જીરું પણ ઉમેરવાનું છે. અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે ક્રશ કરી લેવાની છે. તો મિત્રો તમે આ રીતે ધાણા મરી અને જીરુંની અધકચરા વાટીને પછી તમે તેને ઉમેરશો ને એટલે તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે તેને આ રીતના અધકચરા ક્રશ કરી લીધા છે. તો હવે આવે છે મિત્રો ઇમ્પોર્ટન્ટ સ્ટેપ, એ છે બેટર બનાવવાનું. તો અહીંયા બેટર બનાવવા માટે પહેલી ટીપ એ છે કે તમારે ઘરનો દળાવેલો ચણાનો લોટનો ઉપયોગ નથી કરવાનો, પણ મિત્રો જે બજારમાં એકદમ સરસ ફાઇન ઝીણો બેસન આવે છે તેનો તમારે ઉપયોગ કરવાનો છે. તો આપણે અહીંયા બે કપ જેટલો બેસન લીધેલો છે અને મિત્રો તમારે તેને એકદમ સરસ ચાળીને પછી ઉપયોગ કરવાનો છે.
અને હવે મિત્રો, આપણે જે એક કપ જેટલી સમારેલી મેથીની ભાજી રાખી હતી ને તેને હવે આ સમયે ઉમેરી દેવાની છે. અને સાથે હવે આપણે તેની અંદર એક વાટકી જેટલા સમારેલા ફ્રેશ લીલા ધાણા એટલે કે આપણે કોથમીર ઉમેરી દઈએ. તો હવે આપણે તેની અંદર તીખાસ માટે અહીંયા બેથી ત્રણ નંગ જેટલા લીલા મરચાંને આ રીતના ઝીણા સમારી લીધા છે. તો હવે આપણે તેને ઉમેરી દઈએ. તો અહીંયા મિત્રો, તમે મરચાંની તીખાસ તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકો છો. અને અહીંયા જો એક નાની ચમચી એટલી તમારે આદુની પેસ્ટ ઉમેરવી હોય ને તો તે પણ ઉમેરી શકાય છે. તો હવે તમે જુઓ કે આપણે અહીંયા એક નાની ચમચી એટલો અજમો લીધો છે અને તેને આ રીતે હાથેથી ક્રશ કરીને આપણે ઉમેરી દેવાનું છે. તો હવે આપણે આ બેટરમાં આપણે જે ધાણા મરી અને જીરુંને અધકચરા વાટીને રાખ્યા હતા ને તેને હવે આપણે આ સમયે ઉમેરી દેવાના છે. તો મિત્રો, ધાણા મરી, અજમો, જીરું વગેરે આપણે જે અધકચરું ક્રશ કરીને ઉમેર્યું છે ને તેનાથી આપણા ગોટાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો હવે આપણે આ ગોટાના બેટરની અંદર એક નાની ચમચી એટલી હિંગ અને એક નાની ચમચી એટલું અથવા તો પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો અહીંયા હિંગ ઉમેરવાથી આપણા ગોટા પચવામાં સરળ રહેશે. અને આપણા ગોટાના બધા સ્વાદને બેલેન્સ કરવા માટે આપણે તેની અંદર એક નાની ચમચી એટલી ખાંડ ઉમેરીશું. સાથે આપણે તેની અંદર એક મોટી ચમચી એટલો લીંબુનો રસ પણ ઉમેરવાનો છે. તો મિત્રો, ખાંડ અને લીંબુ ઉમેરવાથી આપણા ગોટાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો હવે મિત્રો, તમે જુઓ કે આપણે બધી જ વસ્તુને પહેલાં આ રીતે હાથની મદદથી એકદમ સારી રીતે લોટમાં મિક્સ કરી લેવાની છે. તો મિત્રો, મેથીમાં થોડું મોઇશ્ચરનું પ્રમાણ હોય છે, તો તમારે પહેલાં આ રીતે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો અહીંયા તમે જુઓ કે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે તેની અંદર લગભગ ત્રણથી ચાર મોટી ચમચી એટલું આપણે તેલ ઉમેરવાનું છે અને આપણે તેને લોટમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો, તેલ ઉમેરવાથી આપણા ગોટા એકદમ સરસ સોફ્ટ બનશે અને તે ખાતા સમયે ગળામાં બિલકુલ પણ નહીં અટકે. તો હવે આપણે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. અને હવે આવે છે બેટર બનાવવાનું અગત્યનું સ્ટેપ. તો હવે મિત્રો, તમારી બીજી ટીપ એ છે કે તમારે હવે આ બેટરમાં જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરતા જઈ તમારે વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલું પણ નહીં, એટલે કે મીડિયમ થીક એવું ગોટાનું બેટર બનાવવાનું છે. તો અહીંયા ખાસ તમારે થોડું થોડું પાણી ઉમેરતા જઈને ગોટાનું બેટર બનાવવાનું છે, એટલે કે બેટર વધારે ઢીલું ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે તમારું બેટર આ રીતનું તૈયાર થઈ જાય ને પછી આવે છે મિત્રો ત્રીજી ટિપ્સ એ કે હવે તમારે આ બેટરને એક જ દિશામાં આ રીતે લગભગ ત્રણથી ચાર મિનિટ માટે ફેટવાનું છે, જેનાથી બેટરમાં હવાના કણ ભરાશે અને તમારા ગોટા એકદમ સરસ રૂ જેવા પોચા અને જાળીદાર બનશે. અને બેટરને એક જ દિશામાં ત્રણથી ચાર મિનિટ સુધી ફેટતા મિત્રો તમે બાજુની સ્ક્રીનમાં જોઈ શકો છો કે આપણા બેટરનો કલર પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે. તો હવે આ બેટરની કન્સિસ્ટન્સી પર તમને બતાવીએ તો તમારે આ રીતે થોડું બેટર હાથમાં લઈ તેને ભજીયાની જેમ પાડી જોવાનું. તો તમે જોઈ શકો છો કે આપણા બેટરની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ, મીડિયમ થીક અને હાથમાંથી પડે એ રીતની છે. તો હવે આપણા ગોટા એકદમ સરસ રૂ જેવા પોચા અને જાળીદાર બને તેના માટે આપણે તેની અંદર એક નાની ચમચી એટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા ઉમેરીશું. અને હવે સોડાને એક્ટિવેટ કરવા માટે આપણે તેની ઉપર એક મોટી ચમચી એટલું ગરમ તેલ. તો હવે આ રીતે હાથની મદદથી આપણે સોડા અને તેલને બેટરમાં એકદમ સરસ મિક્સ કરી લઈએ અને બેટરને તમારે આ રીતે એક જ દિશામાં મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું એકદમ સરસ મેથીના ગોટા માટેનું પરફેક્ટ બેટર બનીને તૈયાર છે. તો હવે આપણે ગોટાને તળવાની શરૂઆત કરીએ. તો હવે ગોટાને તળવા માટે આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકેલું છે.
તો આપણું તેલ ગરમ થયું છે કે નહીં તે આપણે ચેક કરી લઈએ. તો આ રીતે આપણે થોડું બેટર પહેલાં તેલમાં ઉમેરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું બેટર તેલમાં ઉમેરતાની સાથે જ તે થોડી વાર રહી પછી તરત જ ઉપર આવે છે. મીન્સ કે આપણું તેલ મીડિયમ ગરમ છે, જે ગોટા તળવા માટે એકદમ પરફેક્ટ છે. તો હવે બસ આપણે આ રીતે હાથની મદદથી થોડું થોડું બેટર હાથમાં લઈ પછી આપણે તેને આ રીતે તેલમાં ઉમેરતા જઈ આપણે ગોટાને બનાવી લઈએ. અને અહીંયા ખાસ મહત્ત્વની વાત કે તમે જ્યારે બેટરને તેલમાં ઉમેરો ને ત્યારે તમારે તેની વચ્ચે થોડી થોડી જગ્યા રાખવાની, જેથી ગોટા એકદમ સરસ ફૂલી શકે. અને અહીંયા ગોટાને તળતી વખતે તમારે ખાસ ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. તો હવે મિત્રો, તમારા ગોટા એકદમ પરફેક્ટ બન્યા છે કે નહીં તેની એક નિશાની છે. તો મિત્રો, તમે ગોટાને તેલમાં ઉમેરશો ને પછી તે થોડી વારમાં તેની જાતે ઉપર આવી જશે અને મિત્રો, તે તેલમાં આ રીતના ગોળ ગોળ ફરવા લાગશે. તો આ રીતના ગોળ ગોળ મિત્રો તમારા ગોટા તેલમાં ફરવા લાગે તો સમજી લેવાનું કે તમારા ગોટા એકદમ પરફેક્ટ બન્યા છે. અને શરૂઆતમાં ગોટા આ રીતના મિત્રો તળાઈને ઉપર આવી જાય પછી તમારે ઝારાની મદદથી તેની સાઈડ ચેન્જ કરતા જઈ તેને બંને બાજુ એકદમ સારી રીતે તળી લેવાના છે અને ગોટાને ખાસ મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર જ તમારે તળવાના છે. તો અહીંયા તમારા ગોટા હલકા એવા ગોલ્ડન બ્રાઉન કલરના અને તે બંને બાજુ સારી રીતે તળાઈ જાય ત્યાં સુધી તમારે તેને તળી લેવાના છે. તો લગભગ થોડી જ વારમાં આપણા ગોટા એકદમ સરસ તળાઈ ગયા છે અને આપણા એકદમ સરસ રૂ જેવા પોચા અને કલરમાં પણ સરસ ઉજળા એવા મેથીના ગોટા બનીને તૈયાર છે. તો હવે ગોટાને આપણે પ્લેટમાં કાઢી લઈએ અને આ જ રીતે બાકીના ગોટા તૈયાર કરી લઈએ. તો મિત્રો, તૈયાર છે આપણા એકદમ સરસ ગરમા ગરમ રૂ જેવા પોચા જાળીદાર દરેક ગુજરાતીઓના ઓલ ટાઈમ ફેવરેટ એવા ગુજરાતી મેથીના ગોટા. મિત્રો, તમે આ ગોટાને કઢી સાથે, તળેલા મરચાં સાથે અને ડુંગળી સાથે સર્વ કરી શકો છો. અને હવે આ મેથીના ગોટાને તમને નજીકથી પણ બતાવીએ તો તમે જોઈ શકો છો કે આપણા ગોટા બિલકુલ તેલ ભરાયા વગરના કલરમાં એકદમ સરસ ઉજળા અને આ રીતે ગોટાના પીસને તોડીને બતાવતા તમે જોઈ શકો છો કે અંદરથી આપણા ગોટા એકદમ સરસ રૂ જેવા પોચા અને જાળીદાર તૈયાર થયા છે. તો જો મિત્રો તમારા મેથીના ગોટા પણ પરફેક્ટ ના બનતા હોય તો એકવાર આ રીતે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો અને મિત્રો અમને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી. હું આશા રાખું છું કે મિત્રો તમને આજની અમારી આ રેસીપી પસંદ આવી હશે. જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવી હોય અને ખરેખર ઉપયોગી લાગી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. સાથે મિત્રો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે વધુમાં વધુ શેર કરજો અને આવી જ બીજી નવી નવી અને ટ્રેડિશનલ રેસીપીઓ જોવા માટે HMS Kitchen Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલનું નોટિફિકેશન દબાવજો. અને મિત્રો તમને આ દરેક ગુજરાતીઓના ઓલ ટાઈમ ફેવરેટ એવા ગુજરાતી મેથીના ગોટાની રેસીપી કેવી લાગી તે અમને નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો આપણે ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.